ખાલી માંગ જૂની બિલ્ડિંગ બિલ્ડિંગ કરવા કરવામાં આવી રહી છે જર્જરિત કારણે લાખો ગરીબ વર્ગના લોકોને જીવ મુશ્કેલીમાં હોવાની વાત કરવામાં આવી છે સંજય ઈઝાવાએ કહ્યું કે સિવિલ હોસ્પિટલમાં નવ વર્ષથી આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે ઓટી ચાલે છે વોર્ડમાં દર્દીઓ દાખલ છે પંખા

જો આનાથી કામ ના ચાલે તો ઉગ્ર આંદોલન કરવાનું પણ અમારે ચીમકી છે કારણ કે આ ગરીબ દર્દીઓ એના માટેનો સવાલ છે એના માટે કોઈ આવાજ નથી ઉઠાવતું અને અન્ય કોઈ જગ્યા પર કદાચ જો પૈસા વાળા માટે કોઈ આ સ્ટ્રક્ચર હોત આ ક્યારનું બેની ગી હોત સુવિધા પણ સારી મળતી હોય પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગ ની હાલત રોજ રોજ ખરાબ નથી